તો ગાઈઝ, અમે આવી ગયા છીએ અમારી સુંદર નદીએ, વેન ઓફ the world. તો એમાં એવું હતું કે હાલી હાલીને આવ્યા હી. આમથી તો અવાય એમ હતું નહીં. આ નદી છે અમારી તરસાઈ ગામની, બિલગંગા કહેવાય, બિલગંગા. ત્યારબાદ બધા લોકો અહીંયા આવ્યા છે, અમે થોડાક ઊભા છે. અને આપણે તો આ બધા અહીંયા ખાલી ઘૂમરો મારવા આવ્યા છે, વાડીએ થોડોક ચક્કર મરાઈ જાય. અને ત્યારબાદ અમે આ બધું વ્યૂએશન જોવો તમે, ખાલી મોજ કરવા માટે આવ્યા છે ખાલી. ઓકે, અમારે વાડી આવ્યા હતા ઘૂમરો મારવા અને બધાને ચાલુ વરસાદના ઉપાડ્યા. ડેમ જોવા ગયા હતા. વાડી એમાં એવું છે કે હોન્ડા લઈને અવાય એમ છે નહીં. ત્યાંથી નદી આવી ગઈ છે એટલે ત્યાંથી ના અવાય. પણ બધાને શોખ હતો કે ભાઈ હાલો હાલીને જઈએ. હાલીને બધાને ફળવી નાખ્યા. હજી તમને બતાવું.
આ બે હજી આગળ આયલા.
બે આગળ આવેલા જાય છે. આ બે આગળ છે. આ મારો ધવલ, અમિતભાઈ.
નવો વિડીયો આવ્યો એમ કેજા ભાઈ.
જોવો તમે, આ ચાલુ વરસાદ ના આવ્યા અને આ ગાડીમાં પાણી જાય. અમે આ ગાડીમાંથી હાલે હાલ્યા જતા હતા. હવે રિસ્ક લેવાય નહીં, અને તો લેતા તો લેવાઈ ગયો. કપાસ આમ ખડ દાયરા ખેતર એ આપણા જ હોય, બરોબર ને? હો, હજી અમારે હાલી હાલીને પલો કાપવાનો હે. આ ખેતર આપણે નેદવાનું હે અને ઓછામાં ઓછા 1000 થી 2000 જણા જોવે. જોઈ લ્યો, આ રોકું ખડ જ છે હો. આમાં કઈ વાવલ નથી. અરે વધી જાય તો એમાં શું ફેર પડે, શું કયો તમે? બરોબર ને? થોડાક ટૂંક સમયમાં જ તમને અમારો બ્રધર એમ કહેવાય છે કે અમિતભાઈ મકવાણા તમને વિડીયોગ્રાફીમાં જોવા મળશે. એનો પણ એક કોમેડી સીન છે. અને હાલ અમે બધા એવી રીતના ક્રિએટિવિટી કરતા હતા, પણ ના મજા આવી, એટલે મેં કીધું અમિતને એકને લઈએ આપણે, નવું કન્ટેન્ટ ક્રિએટર મળી ગયું આપને અને થોડીક મજા હોતા આવે. હવે તમને અમારી નદી બતાવું. સુપર વ્યૂ આ નદીનો બતાવું.
આ બધે ભાઈ ખાડા ખબડા વાળા નેચર અને આ ઓલું શું કે એ ઝરક જાય, જો ઝરક જાય, જો ઝરક ગયું હું.
એક ઝરક, બે ઝરક તો ફૂલ.
બે ઝરક અમારે પલરે છે. અને આ અમારી નદી, આ નદી ભાઈ બેલગંગા નદી કહેવાય છે આને. બેલગંગા નદીમાં નેશનલ એમ કહેવાય છે કે આ બહુ હાઈલાઇટ વાળી નદી છે ભાઈ. અમારે આ નદી આવી જાય ને એટલે જરાક અમારે ધ્યાન રાખવું પડે, કારણ કે અમારી નદીમાંથી પાણી જો સળે રસ્તે ને રસ્તે ઊભા મોરા. આ જો ફૂલ વ્યૂ છે ને અટાણે વરસાદ પણ ચાલુ છે અને હવા ધંધા કરાય નહીં. આ જો છે એ જારે જો તો આ બધા હવે જોવા ભાગ્યા છે ડેમ, બરોબર. અને હું મેં કીધું અહીં વ્લોગિંગ કરી લઉં થોડોક, એટલે આપણે જરાક મોજે આવી જાય. ચાલુ વરસાદના અમે ઘરેથી નીકળ્યા, હજી ઘરે પૂગ્યા નથી, હાલી હાલીને જવાનું છે. એટલે આ ધંધો કરાય નહીં ભાઈ. હા, સડી ગયો. રસ્તાના ઓલા કાંઠે જ વાળી આપણે ભાઈ ટુ વ્હીલ નો રસ્તો છે, પણ હવે નદી વચમાં એક આટી છે, ખાલી 15 ડગલા થાય એમ. જોવો અમે રસ્તો છે, પરંતુ અમારે ત્યાં જવાય એમ છે નહીં. હાલ તો તમને હું હવે પાછો એક આગલી ક્રિએટિવિટી પાછી બતાવીશ. તો ભાઈ આ છે અમારું ગડર. આ ગડરથી તમને નદી હાવ ક્લિયર બતાવું એકદમથી, અમારા તરસાઈની નદી. આ રિસ્કી ભર્યું કામ છે ભાઈ,
મને માણસ છોકરા
જોયું ને તમે? જોવો ખાલી વ્યૂ જોવો. આ મારો અમિતભાઈ જે કહે છે કે સુંદર અતિ સુંદર, આમ હાલીને વાડીએ ગયા હતા. વિપુલભાઈ સની દેઓલ નો કોટ પહેરીને આવી ગયો હે, રેનકોટ. લાંબો જો ભાઈ ગયો, એને જ્યાં ટાઈટ લાગતી હોય ને એવું લાગે.
હવારનો ખાધો ને તું કરે હું
હમ
ખાધા વગર 1.5 મહિના માંડ મશીન આવી જા. હવે તો ખાજો ખાસ મને આજે રાખ્યું ખોટું લાગે, તારે ખાવાનું હતું.
હવે જેટલું ખાવો એટલું.
હા, બસ કદાચ રસ્તા ખાઈ.
તો આજનો બ્લોગ અહીં લગી, મળીએ પાછા બીજા બ્લોગમાં.